हमने आशीर्वाद पूज्य मोटा महाराज ब्रह्म पूज्य आचार्य महाराज ब्रह्म पूज्य लालजी महाराज मरी मंच पर उपस्थित श्री हर्ष संघवी उपमुख्यमंत्री और गृहमंत्री गुजरात सरकार प्रेरक भाई शाह शहर अध्यक्ष भारतीय जनता पार्टी अहमदाबाद शहर आज उपस्थित सौ सत्संगियों ने मारा जय स्वामी अनेक एक जीवन में कोई व्यक्ति शिक्षा पत्र प्रागृ्य

आश्चर्यजनक परिवर्तन आया ब्रह्म साते आत्मा ने जुड़वानी प्रक्रिया हमने सरल बनाई और नारायण पास से जो होए तो गुरु इतने स्वामी, स्वामी की जरूरत पड़े और स्वामी नारायण सबदनी वैसा चली हमने गुरु ने मार्ग प्रशस्त और पुजारियों के अंदर સાચવીને જાણવીને બચાવી સમાજની વચ્ચે ધર્મ નો પુનરોદ્ધાર માટે કાર્યરત છે આ ગુજરાત ભગવાન સ્વામી की तो तपनी भूमि पर भले उत्तर प्रदेश का छपैया में जन्म जो समग्र देश के अंदर विचरण करी जारे यहां गुरु साथे स्थाई थाया ने गुजरात ना कर्म भूमि बनाई एमने सनातन परंपरा भारत में ने हजारों वर्ष पूरी जूनी सांस्कृतिक चेतना अनेक समाज में अनुशासन शिष्टनु જબરજસ્ત સંદેશ આપવાનું કામ ભગવાન સ્વામિનારાયણ શિક્ષા પત્રના બસો વર્ષ એના સામૈયાનો એક મોટો પ્રસંગ આચાર્ય મહારાજ ના આગેવાનીમાં અને

मैं ज्ञातों को उल्लेख करना चाहूं कि कितनी दृढ़ता तो से स्वामीनाथ भगवान ने પોતાના આદિવાયો માટે આ ગ્રંથની રચના કરી છે કે લખ્યા વગર કોને દેવું આપું લખ્યા વગર કોને ફીવું તો લિટિગેશનની બચુ હોય તો લખણ કરવા વગર ફીવું નહી બસો વર્ષ તે라 વિચારું કે ખરેખર

ચાર્યુસરણ આજે અહિયાં પણ શિક્ષા પત્ની ચરિત્ર પર બહુ સુંદર પ્રદર્શની આધુનિક માધુનિક આધુનિક ટેકનોલોજી ની એમ અહીંયા રજૂ કરી છે

અને પ્રકારનો ઉપદેશો પ્રાંત તો ગતવા આપડા અંદરના માયરાય દેખી કરવો પડે કે મારું જીવન એનું moral principle કનસુ એનું નૈતિક સંવિધાન અને નૈતિક સંવિધાનના આધાર શિક્ષા પર નિર્માણ રાખી ગયા વ્યક્તિનો ચરિત્ર ચિત્રની કુષ્ઠતા સામાજિક પર્યાદા સેવા સયમ કરુણાનો ભાવ અહિંસા અને કર્તવ્ય બોધ આ બધા માટે સ્પષ્ટ દિશા સ્વામિનારાયણ ભગવાને શિક્ષા પદ્ધતિમાં આપણી સામે સીધી અને એનાથી અનેક લોકોએ એક પ્રકારથી પોતાના આત્માના ઉન્નતિના માર્ગ પર ગયા અને હજારો હજારો સંતો પણ થયા અને સંતોના માધ્યમથી કેટલાય સંસારી લોકોએ

આચાર્ય મહારાજ અને લાલજી મહારાજે દિવસમાન આચાર્ય અભિયાન ના પ્લાસ્ટિક સંકલ્પ આ બધા પૃથ્વીનું જીવન લંબાવવા માટે માનવ જાતનું જીવન લંબાવવું હોય તો પૃથ્વીનું જીવન લંબાવવું જ પડે અને પૃથ્વીનું જીવન લાંબુ કરવું હોય તો પર્યાવરણની જાળવણી पर्यावरण दुहन करो क्या

सनातन वैदिक मूल्यों की रक्षा के सामने समुदाय को प्रमुख उद्देश्य उपदेश आयुर्वेद भगवान सम्नार ने अनेक प्रकार की खूब आज केो खैर मित्रों प्रचार प्रसार नहीं एक, एक जमाने तो 100 गोरासु पे ना जाने कितनी में दुख निकली जन्मता के साथे कि पाकमा खूब बड़ी है ने उबाड़ी देवा में कर है समग्र गुजरात में एका तारू को छोड़ी बिक्री दूध पीती करवाने प्रक्रिया बहु पहला देश मां देश का सरखावणी में बहु पहला गुजरात में थी वो थई मूल कारण स्वामीनारायण भगवान ने आपको को तो प्रधान सामने व्यवस्थित संतों नाम आत्मन के अभियान चला दिल्ली ये वक्ते जोर रखे तो पशु बलि पर प्रतिबंधी बात कर भी ये वक्ते खूब मोटा बल विरोध बोले ये वाली बात थी बन है नरेया नगर यज्ञों में थी पशु बलि को बाकार कराई यज्ञों में सूट करवाने का काम करी

ભગવાને પોતે બાર બીડી મૂર્તિઓની સ્થાપના કરી અને દેશભરમાં મંદિરોમાં કલાકૃતિની દૃષ્ટિથી બર્માના સાગવાની લાકડા પર જે કૃતિઓ બનાવી છે આજે પણ એવું મંદિર શોધવું બહુ જ મુશ્કેલ પડે એવું સુંદર મંદિર ભગવાન સ્વામિનારાયણ કરી

વિશ્વમાં વસ્થા સનાતન ધર્મના સો અનુયાયીઓ માટે આઈએસકેઓએ મતલબ કર્યો અને અમને આપણી સંસ્કૃતિ સાથે ધર્મ સાથે જોડાયેલા રહેવાની વાત કરી મિત્રો આજે અનુયાયીઓ છતરે विगत 11 વર્ષથી આદિશમાં ગુજરાતના થોડાક વિસ્તરે આપણે વડા વડા

बाबाए कहूल भगवान राम नयोद्या मंदिर बने वर बने छोटा मंदिर बने

संतोंના આશીર્વાદથી ગણપતિ મહારાજના આશીર્વાદથી જે પ્રસ્થાપિત થઈ છે અને આપણે સૌ ભેગા થઈ ધર્મના મહિમાનો દરવાજા પરપડન જાણી રાખીએ આજે આપ સૌને ભગવાનનો સૌ સત્સંગીઓના દર્શન કરવાનો મને તક આપવા માટે હું મન પર વિચારમાં ત્રણે આપડા ધર્મપુરુષોને મનપૂર્વક પ્રણામ કરું છું

એ શિક્ષા પત્રીનું પૂજન અંતમાં પૂજ્યપાલ મહારાજ શ્રી ગાંધી મહારાજ શ્રી અને પૂજ્ય મહારાજ શ્રી અને ભાઈ શ્રી શાહ સાહેબ બધા માનવ ભાવો સાથે રહી અને અંતમાં શિક્ષા પત્રીનું પૂજન કરશે શિક્ષા પત્રીની આરતી સાથે આપણા સમયના સમાપનની પણ આરતી આ મહાનુભાવોની સાથે આપણે આરતી અહીંયા આપણે પરિપૂર્ણ કરીશું હું પૂજ્ય મનુષ્ય વિનંતી કરું શિક્ષા પત્રીના પૂજનની जे जे ने आरती ने क्या तैयारी और तशे आरती बोलने के बाद अपने सभा ने विराम आपी शो सभा विराम के बाद जिसे भक्तों ये एनुअल प्रदर्शन जुआन बाकी कोई आजे साउथी पहले प्रायोरिटी ये एनुअल प्रदर्शन में जब हमने स्वयं सेव तरीके सेवा करी चे स्वयं सेव होने के मोस्ट प्रायोरिटी स्वस्ति नाम इंद्रो प्रदर्शन वाह